તો આપણા ઠેલા પેક થઈ ગયા છે ને આપણે દેહમાં જવા નીકળી ગયા છે.
આ જો સાથિયા ટ્રાવેલ્સ આવી ગઈ છે, જોઈ શકો છો ઓપરેશન સિંદૂર ભાઈ, દેશભક્તિની થીમ છે ગાડીની. આપણે અહીંથી નીકળી છે અને જનક મારા ડ્રાઈવર છે, જો આપણા ગાડીના પાયલોટ છે. આની જ તમને વાત કરતો હતો. અને હજી તો આપણે સોફા ગામ પહોંચી ગયા છે દુધાળા અને આપણી જર્ની જે હતી ને ઓલમોસ્ટ હવે ડન, એટલે પૂરી થવા આવી રહી છે.
તો આપણા ઠેલા પેક થઈ ગયા છે ને આપણે દેહમાં જવા નીકળી ગયા છે. તો જય માતાજી ને જય શ્રી કૃષ્ણ, કેમ છે યુટ્યુબ ફેમિલી?
નીકળો. જય માતાજી. બસ, જય માતાજી.
બોલો. તે માતાજી તમારા પેટમાં આવ્યા નથી ને? આ જો આ બધા માતાજી આવી ગયા છે.
આવ્યા નથી પણ તમે વેલા વી આવજો, નકર આવશે.
તો યુટ્યુબ ફેમિલી, આપણે સાતમ આઠમ કરવા ગામડે આવી જઈ. અને જો આપણા બા હિરોઈન જેવા તૈયાર થઈને આજ તો બેહી ગયા છે. કેમ બા આજ તમે નવા કપડાં પહેર્યા? આઈટમ છે એટલે. અને આ ભાઈ જો અહીંયા વ્હાઈટ કોલર લઈને બેહી ગયા છે. આ ભાઈને થોડી કસરત છે. મારે નથી જોતો, તમે રાખો, તમારો જ છે પૈસાની, મારે નથી જોતો. હા, આ જો અમારા ભાઈ કેતો સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ એમ કેતો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો એમ કેતો. તો તમને બધાને ખબર પડી ગઈ ને હું કામ કરવાનું છે? અમારા જીયાન ભાઈને ખબર, તમને જે કીધું ઈ. તો હાલો આપણે સીધા બસે જઈને મળવી.
તો મિત્રો આપણે હીરાબાગ આવી ગયા છીએ અને અત્યારે આપણે અહીં બસની રાહ જોઈ છે. જો મેડમ પણ આવી ગયા છે અને આજે છે 15મી ઓગસ્ટ, તો પાછળ તમે ફ્લેગ જોઈ શકો છો. અને આ જો સામે બસો બધી આવવા માંડી છે. તો કામધેનુ ટ્રાવેલ્સ આવી ગઈ છે, એમાં આગળ લાઇનમાં બધી બસો આવશે. અને અહીંયા આપણે છે સાથિયાની મેન હેડ ઓફિસ. તો હીરાબાગ તો આપણે આવવું પડે બસમાં બેહવું હોય તો, જોકે આપણને જ્યાંથી બેહવું ત્યાંથી મળી જાય બસ, પણ આપણે થોડુંક કામ હતું એટલે અહીંયા આવી ગયા. તો મિત્રો આપણે જે બસમાં જવાનું છે બસ આવી ગઈ છે. આ જો સાથિયા ટ્રાવેલ્સ આવી ગઈ છે. તો મિત્રો આ ગાડીની થીમ તમે જોઈ શકો છો, ઓપરેશન સિંદૂર ભાઈ, દેશભક્તિની થીમ છે ગાડીની. અને હવે આગળ આપણે થોડી વારમાં બસમાં બેસી જાઉં પછી તમને જર્ની બતાવશું બસની કે કેવી છે. તો જો મિત્રો અત્યારે ગાડીમાં હાર ચડાવવાનું કામ શરૂ થઈ ગયું છે અને પાયલટ છે મહારાજ, એટલે કે ડ્રાઈવર. અને ભાઈ એક નંબર કામ છે ગાડીનું. જો આગળ આપણે અંદર જવાનું છે અને તમને બધું બતાવીશ, પણ નિરાંતે. અત્યારે આપણે પહેલાં સોફામાં ગોઠવાઈ જઈ. અને આજે છે ફુવા, તો આપણે જર્ની રહેવાની કાંઈ ઘટે નહીં, એક નંબર એવી.
તમે અત્યારે લાઈવ કેબિનનો લુક જોઈ શકો છો, કાંઈ ઘટે નહીં એવો. લાઇટો અને ગાડીનો પણ તમે આમ અનુભવ કરી શકો છો, કેમ કે ગાડીમાં તમે બેઠા હોય તો એકદમ આમ જોવા તમે અત્યારે એક રોદો નથી આવતો. તમને હકીકત વાત કહું છું કે અત્યારે હું અત્યારે છેલ્લા સોફામાં બેઠો છું અને છેલ્લા ભરૂચના પુલ સુધી પહોંચ્યા ત્યાં સુધી આપણને એકોય રોદો નથી આવતો. એટલે તમે ડ્રાઇવિંગ અને બધુંય તમે સમજી શકો છો. અને અત્યારે તમે જોવો એકદમ લાઈવ લુક, કાંઈ ઘટે નહીં એવો. અને હજી તમને એક તો ગાડીનો લુક આપવાનો છે, ઇન્ટિરિયર લુક તમને હોટલે જઈને આપીશ, એટલે બ્લોગમાં બન્યા રહેજો.
સુરતથી દુધાળા ગીર અને દુધાળા ગીરથી સુરત જવા માટે તમે ટિકિટ બુક કરાવી શકો છો. ધારી હેડ ઓફિસ અને સુરત હેડ ઓફિસના નંબર મેં નીચે આપી દીધા છે.
મિત્રો, કરજણ ટોલ નાકે આપણે નાનો એવો હોલ્ટ લઈ લીધો છે અને અહીંથી સીધી ગાડી બ્રેક થા તારાપુર ને આપણે હોલ્ટ લેવાનો છે માયા હોટલે. તો આપણે હવે સીધા અહીંથી નીકળી. જોવો તમે ગાડીનો બહારથી લુક. હાલો તો બન્યા રહેજો બ્લોગમાં. તો મિત્રો આપણે હોટલે પહોંચી ગયા છે, હોટલ માયાએ આપણે પહોંચી ગયા છીએ. અને આ જુઓ તમે અહીંયા હોટલ છે અને અહીંયા લાઈનમાં બસો છે બધી. અને તું શું કહેવા માંગે છે?
વરસાદ આવે છે, બહાર નીકળાતે જોયું, નીંદર આવતી તો હોઈ ગઈ.
એવું છે. તો મિત્રો આપણે માયા હોટલે હોલ્ટ પતાવી દીધો છે અને હવે આપણે અહીંથી નીકળીએ છીએ. અને જનક મારા ડ્રાઈવર છે, જો આપણા ગાડીના પાયલોટ છે. હોટલેથી ગાડી બહાર કાઢે છે. અને અત્યારે ભાઈ રૂટ ઉપર અત્યારે છે ને સિઝનની ટ્રાફિક છે ને આઈટમની બહુ છે, એટલે અને પાછળમાં વરસાદ શરૂ થઈ ગયો છે. આ તમે જોવો ઝીણો ઝીણો વરસાદ શરૂ થઈ ગયો છે અને ગાડી હાલતી થઈ ગઈ છે આપણી. અને આપણે આ સતુરપુર છે કંડક્ટરમાં. અને બાકી તમે ગેલેરીનો વ્યૂ તમે જો, ઇન્ટિરિયરનો કાંઈ ઘટે નહીં એવું ઇન્ટિરિયર અત્યારે દેખાય છે, એક નંબર. જો ભાઈ એક નંબર વ્યૂ છે લાઇટિંગનો. જો ભાઈ કલરિંગ લાઇટ તમારે જોવાની બાકી હતી ને, આની જ તમને વાત કરતો હતો. અને હજી તો આપણે સોફાનું ઇન્ટિરિયર જોવાનું છે, એ તમને સવારમાં બતાવીશ.
તો યુટ્યુબ ફેમિલી, આપણે હવાર પડી ગઈ છે અને આપણે ને ફુવાને આપણે બધા ગાંઠિયા કઢીને ચા ને ખાવા બેસી ગયા છે. એ મરચા ને એવું. જો વિશાલ ચા પીવે છે. હાલો તમે બધા નાસ્તો કરવા.
તો મિત્રો ગરમા ગરમ ચા આવી ગઈ છે ને આપણે ચા પી લઈએ, કેમ કે આપણે લાઠી વટી ગયા છે. અને હવે આપણી બસ અહીંથી રવાના થઈ ગઈ છે ચા લઈને. આપણે લાઠી વટી ગયા છે. જો ભાઈ મારા સ્ટેટથી સ્ટેટ કન્ટિન્યુ હો ભાઈ, આખી જર્નીમાં મહારાજે ઠેઠથી ગાડી હાંકી અને આપણે 500 કિલોમીટર ઉપર થાય છે. અને મહારાજનું ડ્રાઇવિંગ એક નંબર ભાઈ, કાંઈ ઘટે નહીં એવું ડ્રાઇવિંગ. જો અને અનુભવી ડ્રાઈવર પાછા. મિત્રો આપણે હવે આપણા ગામ પહોંચી ગયા છે દુધાળા, અને આપણી જર્ની જે હતી ને ઓલમોસ્ટ હવે ડન, એટલે પૂરી થવા આવી રહી છે. અને એકદમ જબરદસ્ત મજા આવી. મેં તમને જેમ વાત કરી એમ ડ્રાઈવર, કંડક્ટર, સ્ટાફ એક નંબર. અત્યારે આપણું ગામનો રસ્તો આવી ગયો છે, અહીં રોડનું કામ શરૂ છે, તો આગળ આપણે ઉતરવાનું છે અહીંયા. અને જો મેડમ બેસી જશે.
હાય ગાઈસ, તમે બધાને બધું બતાવી દીધું, મને એકલી મૂકી દીધી વાહે, પોતે આગળ રહ્યા. આખી રાત મને તો એકલી જ મૂકી દીધી 24 કલાક. મને ખબર ન પડી હોય હારે આવી હતી કે એકલી દેહમાં આવી.
હા તો મારે તને સોફામાં આવી ત્યાં હું બતાવું, નકર સોફા આમ કાંઈક બહાર લોકેશન બતાવવાનું હોય. હાલો મિત્રો, તો હવે આપણે ડ્રાઈવર અને કંડક્ટરને આવજો કહી દઈ.
આવજો ફુવા ઘરે.
હાલો મિત્રો, તો આપણે હવે ગામ પહોંચી ગયા છીએ અને ધાર્મિકભાઈ આપણને લેવા આવી ગયા છે. જો ધારુભાઈ આપણને લેવા આવ્યા છે. તો કેમ છે ધાર્મિકભાઈ?
હારું હો.
સારું ને? અને આપણી પાછળ છે રામાધણી. તો હાલો આપણે જઈએ અંદર, મતલબ કે હવે ઘરે જઈએ. અત્યારે તો રોડમાં ટ્રાફિક એ બહુ છે, ઘરે જઈને તમને મળીએ. ઘરે પહોંચી ગયા છીએ અને જો ઠેલા બેલા બધું મૂકી દઈએ, હવે ફ્રેશ થઈ જઈએ ને પછી તમને મળીએ.
તો યુટ્યુબ ફેમિલી, આપણે ઘરે પહોંચી ગયા છીએ અને નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ ને આપણે બધા જો જમવા બેસી ગયા છીએ. આપણે જુનાગઢના મહેમાન છે, તમે ઓળખતા જ હશો, એ ઓલરેડી પેલા વ્લોગમાં હોય. આ નવા મહેમાન છે જુનાગઢના, આપણા ગોપીબેન, એ બધાને તમે ઓળખા જ છો. હાલો આપણે દાળ ઢોકળી, શાક રોટલીને આપણે જમવા બેસી જાવી. ભૂખ લાગી છે?
ભૂખ તો લાગી છે.
તો અહીંયા આપણે આ વ્લોગનો એન્ડ કરીએ. ફરીથી મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને આ અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.